Kutch જિલ્લામાં આજે નવા આઈફોનના લોન્ચને લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યો. ખાસ કરીને યુવાનો અને ટેકનોલોજી પ્રેમી વર્ગમાં નવા મોડેલને લઈને ઉત્કંઠા છવાઈ ગઈ હતી. ભુજ શહેરની વિવિધ મોબાઈલ દુકાનો પર સવારે જ પ્રી બુકિંગ કરાવનારાઓ ડિલિવરી લેવા પહોંચ્યા હતા. કેટલાક લોકો ફોન હાથમાં લઈ તેની નવી સુવિધાઓ જોવા આતુર હતા, જ્યારે નવા ગ્રાહકો બુકિંગ વિશે માહિતી મેળવવા માટે દુકાનો તરફ ઉમટી પડ્યા હતા. દુકાનદારોના જણાવ્યા મુજબ, પ્રી બુક કરાવનારાઓને ડિલિવરી આપતા જ નવા આઈફોન વિશે ઇન્કવાયરીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ઘણા ગ્રાહકો આગામી ઓનલાઈન સેલની રાહ જોઈ રહ્યા છે, જેથી તેમને સારા ડિસ્કાઉન્ટ સાથે પ્રીમિયમ સ્માર્ટફોન મેળવી શકે. ટેકનોલોજી પ્રેમી કચ્છવાસીઓમાં નવા આઈફોનની લોકપ્રિયતા સ્પષ્ટ દેખાઈ રહી છે. બજારમાં વધતી માંગને જોતા વેપારીઓએ પણ સ્ટોક વધારવાની તૈયારી દર્શાવી છે. જો કે આગામી ફેસ્ટિવલ સિઝનમાં ફોન પર સારા ડિસ્કાઉન્ટ મળશે ત્યારે લોકો સારી ઘરાકીની આશા રાખી રહ્યા છે. ભુજમાં વર્ષોથી મોબાઈલનો વેપાર કરતા સરજીલભાઈ મેમણે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
રાતથી સાહેબ ફોન આવતા હતા કે સવારે કેટલા વાગે ફોન આપશો. હર બારની જેમ આ પર સવારે આઠ વાગે સવારે લોન્ચિંગ હતો, તો આપણે સવારે આઠ વાગ્યામાં આપણા કસ્ટમરને ફોન આપીએ છીએ, જે પણ પ્રી બુકિંગ કરાવી જાય છે. તો આજે સવારે પણ કસ્ટમર સાડા સાત વાગે આવી ગયા હતા. આઈફોન સેવન્ટીન લોન્ચ થયો છે, સેવન્ટીન એર છે અને સેવન્ટીન પ્રો અને પ્રો મેક્સ, ચાર મોડલ લોન્ચ થયા છે. અને સેવન્ટીનની પ્રાઇસ છે ત્ર્યાસી હજાર રૂપિયા, જેની અંદર કેશબેક પણ છે, તો સત્તોતેર હજાર રૂપિયા થાય છે. બહુ સરસ રિસ્પોન્સ હતો. જેવી રીતે બુકિંગ છે એવી રીતે કંપનીએ સ્ટોક પણ નથી આપ્યો. આપણા પાસે બહુ બુકિંગ હતી, પણ કંપનીએ લિમિટેડ સ્ટોક આપ્યો છે. તો હજી રોજ ડેલી પાછું ફેસ્ટિવલ ચાલુ થઈ ગયો છે, તો રોજ ડેલી થોડો થોડો સ્ટોક આવશે બેઠો અને આપણા જે પ્રી બુકિંગ કસ્ટમર છે એને આપણે આપતા રહીશું. હા, બહુ ફરક પડે છે, કેમ કે એની અંદર ક્રેડિટ કાર્ડમાં ડિસ્કાઉન્ટ આવે છે. આપણે પોતે પણ એપલના પ્રીપેડ પાર્ટનર છીએ, તો જેવી રીતે જીએસટી બિલ છે એના લીધે પણ આપણા કને કસ્ટમર વધુ આવે છે. અને આપણા શોપ ઉપર બધી ફેસિલિટી પણ અવેલેબલ છે, જેવી રીતે ફાઇનાન્સ છે, ક્રેડિટ કાર્ડ છે, તો બધું મળી રહે છે. તો એના લીધે પ્રી બુકિંગ પણ આપણા પાસે વધુ હતી. હું તો એમ કહીશ કે જ્યારે પણ એપલ લોન્ચ થાય છે ત્યારથી દિવાળી સ્ટાર્ટ થઈ જાય છે, ફેસ્ટિવલ. જ્યારે પણ એપલ લોન્ચ થાય સવારે આઠ વાગ્યાથી, ત્યારથી કસ્ટમર હોય કે રિટેલર હોય, જેવી રીતે અમે રિટેલર છીએ તો અમને ખુશીનો માહોલ થઈ જાય કે એપલ લોન્ચ થયો એટલે ફેસ્ટિવલ ચાલુ થઈ ગયા, મતલબ આજથી ફેસ્ટિવલ ચાલુ થઈ ગયા છે. બાકી રહી એવી વાત કે બાવીસ તારીખથી જીએસટીનું પણ છે, જેવી રીતે એસીમાં, ટીવીમાં, તો હવેથી રેગ્યુલર ફેસ્ટિવલમાં એવું લાગે છે કે કસ્ટમર પણ વધુ આવશે. આજથી ત્રણથી ચાર વર્ષ પહેલાં એવું હતું કે જ્યારે પણ ઓનલાઈન સેલ આવતા હતા ત્યારે કેવું હતું કે કસ્ટમર ઇંતજાર કરતા હતા કે સેલ આવશે તો સેલમાંથી લેશું. પણ હવેથી એવું થઈ ગયું છે કે લોકો ઇંતજાર કરે છે સેલનો ભલે, પણ પ્રોડક્ટ લોકલ જ લે છે. જેવી રીતે આપણી શોપ ઉપર જીએસટી બિલથી મળી જાય, સ્ટોક, ક્રેડિટ કાર્ડ છે, ફાઇનાન્સ છે, તો બધી ફેસિલિટી છે. અને જે ઓનલાઈન પ્રાઇસ હોય છે, મોસ્ટલી આપણામાં પણ સેમ જ પ્રાઇસ થઈ જાય છે. તો એના લીધે આ ફેર એવું લાગે છે કે ફેસ્ટિવલમાં લોકલ જ ગ્રાહકી વધુ હશે ઇલેક્ટ્રોનિક લાઇનમાં, મોબાઈલ લાઇનમાં. તો એ તો થાય જ છે સાહેબ. આ ત્રણ ચાર વર્ષ પહેલે પ્રાઇસના લીધે કસ્ટમર લેતા હતા, પછી ઓનલાઈન લઈ આવે, પછી આવે અમારા પાસે. જે રીતે ડેટા ટ્રાન્સફર કરી દો, કવર છે, ટફન છે, અમારા પાસે તો લે છે, તો અમે બધી ફેસિલિટી આપીએ જ છીએ. ડેટા ટ્રાન્સફર કરી આપીએ, ડેમો જોઈ શકે છે, તમે જોઈ શકો છો કે એપલના ડેમો પણ અવેલેબલ છે. તો કવર છે, ટફન છે, અમે બધું ફ્રીમાં આપીએ પણ છીએ જ. તો લોકલ તો કસ્ટમર ત્યાંથી જ લે છે. પહેલે તો કેવું હતું કે પ્રાઇસના લીધે કસ્ટમર ત્યાંથી લેતો હતો, પછી આવે અમારા કને કે હવે આ થઈ ગયું છે. પણ હવે આપણા રિલેશનમાં હોય, કસ્ટમર ઓળખતા હોય તો આપણે ના ન પાડતા હોઈએ મોસ્ટલી.